નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 4 પ્રહેલિકાની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા જે બીજા સત્રની સંસ્કૃતની સ્વાધ્યાય પોથી છે એમનો પાઠ ચોથો છે. આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે આપણે અહીંયા. તો મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ ચોથો પ્રહેલિકા, પણ બીજા સત્રનો પાઠ ચોથો. પ્રશ્ન 1, નીચે લખેલા વાક્યનું અનુલેખન કરો. હવે મિત્રો, અનુલેખન એટલે અહીંયા જે વાક્ય છે એ તમારે જોઈ અને બાજુમાં લખવાનું છે સુંદર અક્ષરે. અહમ છાયા દદામી, તો તમારી બાજુમાં જે જગ્યા આપી છે એમાં લખવાનું છે અહમ છાયા દદામી સુંદર અક્ષરે. અહમ ફલ દદામી, અહમ પુષ્ય અપી દદામી, અહમ કહ. તો આ રીતનું તમારે અહીંયા વાક્ય જોઈને લખવાનું છે. ત્યાર પછી બીજું છે અહમ પુસ્તકાલયે વસામી, અહમ જ્ઞાનમ દદામી, અહમ લોકમિત્રમ અસ્તિ, અહમ કિમ. તો એ વાક્ય તમારે બાજુમાં સરસ મજાના અક્ષરે અનુલેખન કરવાનું છે, એટલે સુંદર મજાના અક્ષરે વાક્ય ફરીથી લખવાના થશે. ત્યાર પછી પ્રશ્ન 2 આવે છે, ચિત્રના આધારે યોગ્ય ક્રિયા પસંદ કરીને લખો. વર્ષાકાલે અહમ નૃત્યામી. તો અહીંયા જે ઉદાહરણ આપ્યું છે એ મુજબ તમારે વાક્ય બનાવવાનું, તો વર્ષાકાલે અહમ નૃત્યામી. ત્યાર પછી બીજું અહમ હિમાલયે વસતિ. તો જે ભગવાન શિવ છે હિમાલયમાં વસે છે, તો અહમ હિમાલયે વસામી. ત્યાર પછી બીજું વાક્ય છે અહમ ફલ દદામી, હું ફળ આપું છું, અહમ ફલ દદામી. ત્યાર પછી ભારત માતાનું ચિત્ર છે, ભારતઃ મમ માતૃભૂમિ, ભારતઃ મમ માતૃભૂમિ. ત્યાર પછી પુસ્તક છે, અહમ પુસ્તકાલયે વસામી. તો આ રીતના તમારે વાક્ય બનાવવાના છે. ત્યાર પછી પ્રશ્ન 3 આવે છે, રેખાંકિત પ્રશ્નવાચક શબ્દના સ્થાને કોષમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સંસ્કૃત ભાષામાં જવાબ આપો. અહમ કુત્ર ગચ્છામિ, તો વિદ્યાલય અને રોહિકા. પેલું અહમ વિદ્યાલય ગચ્છામિ, રોહિકા વિદ્યાલય ગચ્છતિ. તો આ રીતના તમારું વાક્ય થશે. ત્યાર પછી અહમ કી દદામી, જ્ઞાન અને નગર. તો અહમ જ્ઞાન દદામી.
અહમ નગરમ દદાતિ. ત્યાર પછી ત્રીજું આવે છે અહમ કહ અસ્મિ, બાલક અને વિમાન. અહમ બાલકઃ અસ્મિ, અહમ વિમાનમ અસ્તિ. ત્યાર પછી ચોથું આવે છે અહમ કી ખાદામી, મોદક અને ધનમ. અહમ મોદક ખાદામી, અહમ મોદક ખાદામી. અહમ ધનમ વિપતિ, અહમ ધનમ વિપતિ. તો આ રીતના આપણે વાક્ય લખ્યા. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન 4 આવે છે, ખાલી જગ્યા પૂરો. મમ પુષ્પમ અતીવ સુંદરમ શંકરસ્ય નેત્રાણિ ત્રીણી સંતિ. શંકર ભગવાનને ત્રણ આંખો છે. મમ ઉત્તરે હિમાલય, મારી ઉત્તર દિશામાં હિમાલય છે. પુસ્તકમ પુસ્તકાલયે વસતિ. ત્યાર પછી નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો. મોર મયુરઃ, આંખ નેત્રમ, વધારે અધિકતમ, રહું છું વસામી, ધારણ કરું છું ધારયામી. ત્યાર પછી પ્રશ્ન આવે છે 6, નીચે ચિત્રોને આધારે વાક્યની રચના કરો. તો ભારત મમ માતૃભૂમિ સા વિવિધતા સંસ્કૃતિ સંપન્ના ભવતિ. ભારતઃ જ્ઞાનસ્ય ધર્મસ્ય ચ જન્મભૂમિ અસ્તિ. અસ્ય ભૂમે નદો પર્વતસ્ય મહાનદીયા સંતિ. ભારત માતા સર્વેષા જનાઃ હૃદયે નિવસંતિ. ત્યાર પછી બીજું વાક્ય છે મોરનું છે, તો એના વિશે આપણે વાક્ય બનાવવાનું છે. મયુરસ્ય ભારતસ્ય રાષ્ટ્રીય પક્ષી અસ્તિ. સહ સુંદર પિચ્છે અલંકૃત ભવતિ. મયુરસ વર્ષાકાલે નૃત્ય કરોતિ. તસ્ય કંઠ નીલવર્ણ શોભતે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 જે બીજું સત્ર છે એનું ધોરણ 6નું વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.